સુરત શહેરમાં પિતા વિહોણી દીકરીઓને નિઃશુલ્ક રીતે હેરસ્ટાઇલ અને મેકઅપની તાલીમ અપાઈ. સુરત ખાતે ક્રિષ્ના બ્રાઇડલ એકેડમી દ્વારા એક સેમિનારનું આયોજન પૂણા ગોડાદરા રોડ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં પિતા વિહોણી દીકરી હોય અને જે પોતાના પગભર થવા માંગતી હોય તે લોકો માટે વિનામૂલ્યે MAKEUP આર્ટિસ્ટ દ્વારા કોર્સ કરાવવામાં આવે છે અને તે પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે. સાથે પાર્લરને લગતા અલગ અલગ કોર્સ પણ શીખવાડવામાં આવે છે. જોકે આ સેમિનારમાં મોટી સંખ્યામાં ઉત્સુક યુવતીએ ભાગ લીધો હતો અને MAKEUP આર્ટિસ્ટ દ્વારા યુવતીને સજાવી કેવી રીતે તૈયાર કરવી તે શીખવવામાં આવ્યું હતું. હેતલ આહિરે આ અંગે જણાવ્યું હતું કે અમે પિતા વિહોણી વિધવા માતાની દીકરીઓને પગભર બનાવવા માટે નિઃશુલ્ક રીતે હેરસ્ટાઇલ અને MAKEUP શીખવીશું, સાથે જ એકતા ચેરિટેબલ ટ્રસ્ટની દીકરીઓને પણ મદદ કરીશું. અમે આ તમામ દીકરીઓને રોજગારીની સારી તક માટે પ્લેટફોર્મ આપીશું, સાથે જ સેમિનાર થકી મેકઅપમાં પડતી મુશ્કેલીઓનું સમાધાન આપવાની કોશિશ પણ કરીએ છીએ. નવી સ્ટાઇલ સાથે બ્રાઇડલ MAKEUP કેમ કરવું અને આત્મનિર્ભર કેમ બનવું તે અંગેની પણ તાલીમ આપીશું.
ઘણા સમયથી અમારી સંસ્થા સાથે જોડાયેલા છે અને અમે સુરતના અલગ અલગ જે સ્લમ એરિયા છે એમાં જે દીકરીઓ રહે છે ને એને અમે ફ્રીમાં પાર્લરનો કોર્સ કરાવીએ છીએ. પ્લસ નીતાબેનને હેતલબેન એમને કીટ બી ફ્રીમાં આપે છે અને એકડે એકથી ઘૂંટાવીને બધી પ્રોડક્ટ નોલેજથી લઈને વસ્તુ કેમ શીખવી, કેમ કરવી, માર્કેટિંગ એનું કેમ કરવું, તમે સોશિયલ મીડિયાનું આજનું જે ટ્રેક છે એમાં તમે બધું ડેવલપ કઈ રીતના કરી.